Hello my YouTube family, કેમ છો? મજામાં જ હશો? જય સોમનાથ મહાદેવ. તો અત્યારે વાગવામાં થયા છે 5:30 અને બધું જ કામ થઈ ગયું છે કમ્પ્લીટ. નીચેનું કામ હોય અત્યારે અમે થોડું ઘણું. આજે છે અષાઢી બીજ, તો બધાને અષાઢી બીજની શુભકામનાએ. અને અત્યારે અમારા લોકોને થોડુંક કામ છે તો જાય છે બહાર. હવે શું કામ જાય છે, શું કામ છે, ચાલો મળાવી ત્યાં જ.
હવે અમે લોકો ઘરેથી નીકળી ગયા છીએ અને તમે આ જો રસ્તામાં રણુજા મંદિર પાસે પહોંચતા જ જોઈ શકો છો બહુ જ બધું ટ્રાફિક છે, કારણ કે બાર બીજના ધણીના દ્વાર પર આજે અષાઢી બીજના દિવસે અહીંયા મેળા જેવો મસ્ત માહોલ હોય છે અને અહીંયા મેળો જ ભરાય એવું જ છે. અને પબ્લિક પણ બહુ હતું, ટ્રાફિક બહુ જ હતી. અને અમારે પહેલાં વેદુને તેડવા માટે પહોંચવાનું હતું સ્કૂલે અને સ્કૂલેથી જવાનું હતું એક શૂટ પર. તો અહીંયા ટ્રાફિક એટલું બધું હતું ને કે પબ્લિક નહોતું સમાતું એના દ્વાર પર. વાહ ભાઈ, બહુ જ મસ્ત હતું અને એકદમ મેળા જેવું હતું. તો હવે અહીંયાથી નીકળીને અમે પહેલાં તો વેદુને તેડી આવશું, પછી આગળ જઈશું. જોઈ શકો બધી જગ્યાએ ટોયસ ને ખાણીપીણી ટોયસ. અને મંદિરની અંદર તો આપણે તો ગયા નથી, પણ બહાર દ્વાર દરવાજા પરથી જ દેખાય કે તમે જોઈ શકો દરવાજા પર કેટલું ટ્રાફિક છે. અંદર જવામાં જેટલી ભીડ છે અંદર કેટલું ટ્રાફિક હશે. તમે પણ દર્શન કરી લ્યો બહારથી જ. માંડ માંડ અમે ટ્રાફિકમાંથી નીકળી, ગાડી નહોતી નીકળે એમ એટલું ટ્રાફિક હતું. તો હવે અમે માંડ ગાડી કરીને નીકળી ગયા છીએ ટ્રાફિકમાંથી બહાર. અને હવે અમે જઈ વેદુની સ્કૂલે. તો વેદુને જો તેડીને હવે સ્કૂલેથી એની છુટ્ટી થઈ ગઈ, તો હવે તેડીને અમારે એક નાનું એવું પ્રમોશન શૂટ પર જવાનું છે. હવે શેનું પ્રમોશન શું છે એ બધું તમારે હવે અમારું પ્રમોશન વિડીયોનું શૂટનો શોર્ટ રીલ યુટ્યુબ અને ઇન્સ્ટા પર આવી જશે, તો ઇન્સ્ટા પેજને ફોલો કરી લો, યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને નવા નવા વિડીયોઝ જોવા મળે. અને અહીંયા અમે પહોંચી ગયા છીએ અમારા પ્રમોશન પર. ચલો, અને હવે પ્રમોશન વિડીયો શૂટ કરીને પાછા રિટર્ન થઈ ગયા છીએ. અને રસ્તામાં વેદુભાઈની થોડીક તબિયત થઈ ગઈ છે લૂઝ, કારણ કે એના ફેસ ઉપરથી દેખાય છે કે લૂઝ થઈ ગયો છે. સારું, કંઈ વાંધો ને, ઘરે પહોંચીને પછી જોઈ દવાખાને એમ લઈ જઈએ અને દવાને હું એને પીવડાવીએ. સારું, ચાલો.
અષાઢી બીજ છે ને હવે અમે લોકો પ્રમોશન વિડીયો સ્ટાર્ટ કર્યા છે, તો ભગવાનની દયાથી થોડાક મળ્યા છે અને તમારા લોકો સપોર્ટથી પણ આગળ વધીએ એવી આશીર્વાદ આપો બસ. તો આજે એક પ્રમોશન વિડીયો કર્યો છે અને બસ એના એ શૂટ કરી આવ્યા, ત્યાંથી આવ્યા અને બસ હવે વેદુભાઈને હવે જવો પાછા. વેદુભાઈને આવી ગયો છે બહુ તાવ, અત્યારે અચાનક જ આવ્યો, બપોર પછીથી એને આવ્યો છે. તો હવે એને લઈને જઈશ દવાખાને.
અને શું થયું? ભાઈ, વા દુખે છે, માથું બહુ દુખે છે ને બહુ તાવ છે. તો હવે આપણે દવા લઈ આવી. નીક હમણાં આવે એટલે દવા લેવા જઈએ છીએ. વેદુને છે ને જો અત્યારે માથું બહુ દુખે છે ને વેદુ? બહુ દુખે ને દીકા? તો એને દબાવી દઉં હું, હે ને? કારણ કે વેદુ મને કંઈક થયું હોય ને તો વેદુ ઘણી વાર મને હેરાન એવો કરે, તોફાન એવો કરે ને મને કંઈક થયું હોય તો મને આમ હેલ્પ બહુ કરે હે ને વેદુ? મદદ કરે. હું એમ કહું કે મને માથું દબાવી દે તો દબાવી દે, ભલે ધીમા ધીમા હાથે પણ દબાવી દે, હે ને? સ્ટ્રોંગ બોય. હમણાં આપણે દવા લઈ આવેલા, એકદમ સારું, ફર્સ્ટ ક્લાસ. ચકુ, અમારી ગુગી, હમણાં સારું થઈ જઈ. સારું, ચાલો હવે અમે લોકો જઈ આવી દવા. અને આ ટફી જો નીક આવી ગયા છે અને આ ટફી ભાઈ આગળ પાછળ રખડે છે, ખાઈ પીને એને તો મોજ છે હો બાકી. સારું ચાલો, વેદુને બહુ જ માથું દુખે, દવા લઈ આવી, પછી આવીને મળીએ. ટફી જો આજે આવ્યો ને વેદુ બીમાર છે એટલે વેદુભાઈ સૂતા છે, એટલે ટફીને આજે એની વગર એવું ઓલું લાગે છે ને, આવીને તો પેલા ચોટી ગયો, પછી વેદુ બોલાવ્યો ને તો ઘડીક તો એવો આમ રીસાઈ ગયો ને ટફી. એટલે આ જનાવર એ ભલે નાનું હોય પણ એને બહુ ખબર પડે. આજે ખબર પડી વેદુ, મારે વિડીયો શૂટ કરવો જ પણ આને મજા નહોતી, રડતો હતો. શું કરે વેદુન? શું થયું? જો વેદુન તાવ આવી ગયો. જો ટફી, વેદુ બોલાવે, આયા આયા વેદુ બોલાવે, જો આઈ રહ્યો. જો ઈ ટફી છે ને વેદુને જ જોવે છે ક્યારનું. વેદુનું માથું દબાવું છું ને તો, કારણ કે વેદુ એને બોલાવતો નથી અને એ વેદુને જ જોવે છે. ઘડીએ વાર આવે છે ને જાય છે. આજે એક દિવસ નથી મળ્યો, બે મસ્તી નથી કરી એટલે જો સુઈ ગયો વેદુ, સુઈ ગયો ને એ સુઈ ગયો. તો અત્યારે 8:30 થઈ ગયા છે અને વેદુ સુઈ ગયા, નીક જમવા બેસી ગયો છે. પૂજા બાકી છે, પેલા પૂજા કરી લઈએ. અને 8:30 થઈ ગયા છે, લાપસી કરી લો, કારણ કે આજે અષાઢી બીજ છે તો લાપસીને એવું કરી લઈ, પૂજાને એવું કરી લઈ. ત્યાં તો 9 મને એમ છે વાગી જશે, ભૂખ પણ બહુ લાગી છે, પણ કંઈ વાંધો નહીં. તો પહેલાં આપણે એ આજે કંઈ કામકાજ છે એ પતાવી દઉં, પછી જમી. ચાલો હું લાપસી વાપસી કરીને પછી જમવા ટાઈમે મળું. આજે છે ને પહેલી વાર લાપસી બનાવી, થોડીક છે ને જો બેસી ગઈ નીચે, પણ ના થઈ ગઈ સારી, વાંધો ન થાય એવો બહુ, છૂટીને એકદમ મસ્ત લાપસી થઈ. લાપસીમાં છે ને હરેક વખતે મમ્મીના ઘરે મમ્મી કરતા અને અહીંયા સાસરે હું પેલા ગામડે રહેતી તો ત્યાં મારા મમ્મી કરતા, મતલબ મારા સાસુ. અને અહીંયા આવી તો અહીંયા વિનુભાઈ હોય. વિનુભાઈ હમણાં ગયા છે ગામડે, એટલે પછી હવે બધું મારે કરવું પડે. એટલે અગર તો આ લાપસી ને આવું બધું તો મને વિનુભાઈ જ બનાવી દે અને મને શીખવાડે પણ, કારણ કે એ ચીંધે ને હું કરું, આવી વસ્તુ મને શીખવાડે, હું જ કરું એમ. આજે હમણાં એ ગામડે ગયા છે વિનુભાઈ, હવે થોડા દિવસમાં આવશે. એટલે આજે બનાવી છે, મસ્ત બની, સરસ. ચાલો, ભગવાનનું નામ લઈને બનાવી હતી, મસ્ત બની ગઈ છે. તો હવે પ્રસાદી ધરી દે, પૂજા કરી લઈને પછી હું બેસું જમવા. બાય. નથી જો અત્યારે છે ને ટફી ખોવાઈ ગયો છે, ખબર નહીં ઘરમાં જ હતો, અહીંયા રમતો હતો આટલામાં, ક્યાં જતો રહ્યો, બધું જ ચેક કર્યું છે. હવે જોઈ ક્યાંથી મળે એકવાર. જો મારાથી આ ખાનાની અંદર, ફર્નિચરના ખાનાની અંદર મારે પુરાઈ ગયો તો. શું થયું? લઈ ગયા છી તો ક્યાં હશે? ચાલો જોઈ ક્યાં મળે એ ગોતી. ઓલા એક રૂમમાં બાકી છે ચેક કરવા. લગભગ 15 મિનિટ થઈ તો 10 વાગી ગયા છે અને હું 15 મિનિટથી સતત એને ગોતું છું, પણ ખબર નહીં ક્યાં વયો ગયો છે. 15 મિનિટથી સતત ગોતી, એટલા ટેન્શનમાં છે ને, મતલબ એક તો વેદુને મજા નથી અને પ્લસ પાછો ટોફી ખોવાઈ ગયો છે, ક્યાં વયો ગયો ને એ જ નથી ખબર. મળ્યો નહીં ક્યાં? સીડી ઉપર ટફી હાલે મમ્મા છે ને. એક કામ કરો, સીસીટીવી કેમેરા ચેક કરો ને, ખ્યાલ આવે કે અહીંથી ક્યાં ગયો. સારું ચાલો કેમેરા ચેક કરી અને મળે ક્યાં. વાગી ગયા છે 10 જ, બધું જ કામ એમનેમ છે. એક બાજુ ઓલાને મજા નથી, ટફી ખોવાઈ ગયો. આ 1.5 કલાકથી અમારો એક પાછળનો રૂમ જે સ્ટોર રૂમ જેમ છે અત્યારે હાલ, આમ તો બેડરૂમ છે પણ સ્ટોર રૂમ જેવો, ત્યાં હું પૂજા કરવા ગઈ, બેસતી હતી ને તઈ મારે પાટલું જોતો જ નાનો પૂજાનું, એ લેવા ગઈ ને તે ધ્યાન વગર ત્યાં સ્ટોર રૂમમાં વસ્તુ પડી એટલે એને વચ્ચે વયો ગયો. તે 1.5 કલાકથી ત્યાં છે ને અમે એ મતલબ આ વેદુન મજા નથી ને ખાવામાં પીવામાં, હું રસોઈમાં નીક એનામાં હતા, તો આ ભાઈ રમતા હતા, નીકને એમ કે રમતો હશે ને સૂઈ ગયો હશે. સાચે 1.5 કલાકમાં તમારી એમ 15-20 મિનિટથી આમ ગોતતા હતા. હાલ બેલ કરી નાખી ટફીએ, બિચારો આવીને સીધું પાણી જ પીધું. ધ્યાન રાખવું જરૂરી છે, પણ હવે આ ભાઈ જો વયો ગયો નહીં. તો અત્યારે વાગવામાં થયા છે 10:30 અને મેં જો અહીંયા અત્યારે ચિપ્સ મૂકી દીધી છે, કારણ કે વેદુ હજી જસ્ટ ઉઠ્યો, એક ડોઝ અમે એને પાયો તો દવાનો, તો એનાથી થોડીક રાહત થઈ. અત્યાર લગી એને તાવે એટલો, માથું એટલું, ટફીભાઈ ગુમ થઈ ગયા હતા. તો બહુ બધું એમ કે
તાવ હતો અને માથું છે ને એટલું હજી દુખે જ છે. જસ્ટ એને ફ્રેશ કર્યો અને કપડાને એવું એનું ચેન્જ કર્યું, કારણ કે પોતાને મૂકતો પોતે આખો પલળી ગયો હતો. એટલે પછી હવે અત્યારે સારું છે કે પોતાને મૂકતા હતા, એને પલળી ગયો હતો, કપડાં ચેન્જ કરી નાખ્યા અને ઉઠાડ્યો કે એક થોડીક કંઈક ખાઈ પી લે, પછી આપણે બીજો એને ડોઝ દવાનો 1.5-2 કલાક પછી આપવાનો હતો. તો ચાલો હવે આપણે વેદુને પહેલાં ચિપ્સ બનાવી દઈએ. જો હજી નવરી થઈશ ને ત્યાં મને એમ છે 12-1 વાગી જ, 12 વાગી જશે. અને પછી તો આજ તબિયત એની ખરાબ નથી ને એટલે કચકચ આખી રાત કરશે. એટલે આજ તો ખબર નહીં સુવાનું. હજી એડિટિંગ, આ જે બ્લોગ શૂટ થાય એનું એડિટિંગ, એક પ્રમોશન વિડીયોનું શૂટ એનું એડિટિંગ, એટલે એડિટિંગ પણ બાકી. પણ આજે આ ઓફ કરી દઈશું. આજ મારે એડિટિંગનો ટાઈમ જ નહીં મળે, નકર મારે એમનેમ સવાર પડી જાય. તો બહુ બધું સ્ટ્રગલ છે. હું શોખથી કરું છું એ વાત સાચી છે, પણ મારે કંઈક મહેનત કરવી છે, કંઈક ઘર બેઠા ઇન્કમ પણ આવે એ પણ છે. તો વિડીયો હું એમનેમ શૂટ નથી કરતી, ઘણું બધું આની પાછળનું રીઝન છે કે ભાઈ આપણે કંઈક કરવું છે એટલા માટે કરીએ છીએ. તો ખાલી તમે આ કામ જો એ જ થાય, બાકી પાછળની મારી મહેનત રોજના 12-1 વાગે છે. ઘણીવાર તો આપણને એમ કે જમવાનું ટાઈમે શૂટ એડિટિંગ એવું કરવાનું ટેન્શન ને કાલ શું નાખવું શું, ભલે સ્ટાર્ટ કર્યું છે પણ તોય છતાં ઘણું બધું મહેનત થાય છે. ચાલો તો આ બધી વાત તો પછી વાત છે, મળીએ પછી.
જો હવે વેદુન માંડ 20% સારું થયું. તબિયત તો હજી જો કે ખરાબ જ છે. ઘડીએ વારે વોમિટ જેવું થાય ને માથું દુખે ને રોવાનું તો ચાલુ જ છે. જોઈને મોઢું છે હે ને વેદુ? સારું ચાલો બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખી, કારણ કે વેદુની તબિયત ખરાબ છે. સારું ચાલો, બાય બાય.